હેલો દોસ્તો, બધાને ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ. તો આપણે લાંબા સમય પછી મોટો વ્લોગ લઈને આવ્યા. એટલે આજ આપણો મિત્ર આવ્યો હતો જીણી પાસે એગ્રો હે આટો મારો. તો માંડવીમાં આપણે કંઈક રાતા દોડવાનો રોગ બહુ છે, તો મેં વિચાર્યું કે આપણે વ્લોગ ચાલુ કરીને જ જાવું કે તારી દવાનું રિઝલ્ટ કેવું ખાય, લાઈવ આપણે ખબર પડે રહીએ, બરોબર ને?
નમસ્કાર બધા મિત્રોને. અને આપણા મનોજભાઈ અને એમના જ દીકરા આપણા સુરેશભાઈએ ફૂલ ટ્રીટમેન્ટ આપણી એગ્રોમાંથી અને ગ્રીન પ્લસ એગ્રો એમાંથી જ બધી દવાનો છંટકાવ કરેલો હતો.
હા હા ભાઈ, એગ્રો છે. હમ
તો અટાણે તમને લાઈવ જ દેખાડશું. અટાણે ઘણા બધા પ્રશ્ન આવે છે કે દોડવા કાળા થઈ જાય છે, લાલ બહુ થઈ જાય છે.
ને લાલ બહુ થાય,
તમે દોડવા માંડવીનું ઝાડવું ઉપાડો એટલે ત્રીસ દોડવામાંથી દસ દોડવા અત્યારે નીકળે જ છે સુરેશભાઈ.
હમ હા, ગમે ને મી જોયેલ હે ને એ વસ્તુ આપણે લાઈવ દેખાડવી અટાણા.
હા, તો આપણે આપણે લાઈવ જ તમને ઉપાડીને ઝાડવું દેખાડશું કે આપણી ફૂલ ટ્રીટમેન્ટ કરેલી છે અને બે થી ત્રણ ડોઝ મારેલા છે આપણા.
હમ હમ
તો ઝાડવું ઉપાડીને દેખાડશું કે દોડવા બગડે છે, જે તમે ચિકનગુનિયા કયો છો કે ગમે એ રોગ હોય તો આ મગફળીની અંદર છે કે નહીં, તો જોઈએ આપણે ઉપાડીને.
હા, તો હાલો ઝાડવું ઉપાડીએ. ઉપાડો તમે કે ઉપાડો?
સુરેશભાઈ તમે જ ઉપાડો તમારા હાથે.
હાલ્યો. તો આગળ આપણી એગ્રો વાળાની પોલ ખોલીએ લાઈવ કે હું હકીકત છે ભાઈ. વાતો તો બધા લેવા જઈએ ત્યારે હાર્યું હાર્યું જ કરતા હોય, પણ અટાણે જોઈએ લાઈવ એગ્રો વાળા હાંભું. ને આ ભાઈનું આપણે એક વસ્તુ કામ ગમે કે ભાઈ કામ ગમે એ ડોઝ આપણે દઈએ ને એ ડોઝ નું રિઝલ્ટ આવે ત્યાર પછી આટો મારો પછી લાઈવ જોવા આવે કે રિઝલ્ટ આવ્યું કે નથી આવ્યું કે શું હે. ને તમે જોવો દોડવાની ક્વોલિટી. ને આ મગફળીને આપણે બે મહિના ને પંદર દિવસની આસપાસ થયું, હજી ત્રણ મહિનામાં ઘટે છે જાજુ.
બરોબર.
ને આ જો આ ઝાડવાના ખીલા જો આ.
હમ
ને એ તમે આ ભાઈનું લાઈવ જોવો કે ભાઈ ના ના વાત કરી હાસી છે, હાવ ભફાકા નથી મેલતા ટેબલની બેહેન. જો એક એક દોડવો લાલ ને ભાઈ, આમાં એક દોડવો લાલ ને એક ની ઓ ભાઈ.
તમે સુરેશભાઈ શું તમને દેખાય? હે, બગડેલ એ કઈ દોડવા? જે તમે ચિકનગુનિયા કયો કે પાણી લાગવાના હિસાબે ઘણા એવા કહેતા હોય કે પ્રશ્ન બને, પણ આપણે ત્યાંથી ફૂલ ટ્રીટમેન્ટ કરેલ છે, ત્રણ ડોઝ મારેલ છે આ મગફળીની અંદર.
હા,
અને આગળ તમને હમણાં બતાડશું કયા કયા ડોઝ મારેલ છે એ પણ.
ને જો હાવ લાઈવ તમારે હાંભો ઝાડવું પડ્યું લાઈવ દોડવા. ને ખરેખર આપણી એગ્રો વાળો આ માણા ભાઈડો ભૂટકો પેલા દવા દે ને પછી વીસ દી પછી જોવા આવે કે ભાઈ રિઝલ્ટ આવ્યું કે નહીં. ને હકીકત જો એને હાંભું જ ઉપાડ્યું, એવું નથી કે આપણે ખબર જ હતા કે આપણો દોડવો બગડેલ છે કે નથી. જો એક દોડવો ઓયલો નથી ને આ મગફળીને આપણે એ જે કે એટલે મોટી થઈ ને ને દોડવાનો ગ્રોથ જુઓ તમે.
અને તમે એક ઝાડની અંદર આપણે ત્રણ ઝાડ ઉપાડેલ છે, એની અંદર તમે એનો ખીલા, હજી તો આ સ્ટાર્ટિંગ જ છે, બે જો ખીલા બેહવાનું.
હા, આ દોડવા જઈએ એ તૂટે કે જો આ બધા જો જો આ એટલે આખો તૂટે ગયો.
બરોબર. હા હા હા.
ને એવું ને એવું આપણી અન્ય એગ્રોજી આપણે એક જ હેઠે, એટલે આપણું જ ખેતર અન્ય એગ્રોમાંથી આપણી દવા મારેલી છે, જે બીજા એગ્રોની દવા મારે છે એમાંથી આગળ લાઈવ તમે બના રહ્યો, ઝાડવું ઉપાડવું ને એમાંય તમને દેખાડું કે શું હકીકત છે.
હા, બરોબર.
એનાય આપણે ખબર નથી કે એમાં કાં રિઝલ્ટ હોય.
ટૂંકમાં આપણે આ જે ખેતર છે એમાં આપણી ટ્રીટમેન્ટ કરેલ છે અને બીજા જે ખેતર છે એની અંદર
હા બાગે ખાવ. હા એવું ને જો મેં મારા માણસને બીજે એક અટકે મોકલ્યો હતો, આ ભાઈનો ડોઝ જ્યાં મારેલ છે ને તે આપણો માણસ આગળ બીજા ખેતરમાંથી ઝાડવું ઉપાડી આવ્યો, એ જોઈ લઈએ કે આ એક ઠેકાણે આ ઝાડવામાં જ છે કે એમાં. હાલો
એમાં તો સુરેશભાઈ એમ કહેતા હતા કે દર વર્ષે અમારે ઈ મગફળી થતી જ નથી, એમ જ માની લ્યો તમે.
હા એટલો ગ્રોથ ટૂંકમાં છે ને આપણે આ વસ્તુ એમાં બગાડ આ વસ્તુ બહુ હોય રાતો ને આ વખતે જોવો જોઈએ ભાઈ કયો જોઈએ ઝાડવું.
બરોબર. આ આપણે જે તમે કહેતા હતા કે નબળી દર વર્ષે મગફળી હોય એમાં
હા જો પેલા આનું પાંદડું જોવે લ્યો ને જો
તો આની અંદર ક્યાંય બગાડ છે?
ના આમાંય નથી. જો આમાં અતિશય થતો પચાસ ટકા બગાડ હતો આ વખતે.
હમ
જો આમાં બે દોડવા હશે ગીણા ગાંઠા, જો કે ઓમાં તો એક દોડવો નથી.
હમ દોડવાની ક્વોલિટી કેવી છે?
ને ક્વોલિટી ગ્રોથ જુઓ તમે રોગો, જો આ બધાય દોડવા આવ્યા છે.
હમ
ને આણે જે આ માંડવીથી દસ દિવસ આ નાની છે
બરોબર.
ને લાઈવ હવે ચાલુ જ રહીએ. હાલો તમે આપણું જો આ આ લાઈવ આગળ તમે બતાવું. આ આ ખેતરમાં આ આપણે છંટકાવ મારેલ છે અમર એગ્રોનો ને આ અન્ય એગ્રોનો છે, આપણે નામ ન લેવાનું હોય. તો હાલો આપણે હવે લાઈવ આમાં જોઈએ કે આમાં શું છે રિઝલ્ટ હકીકતમાં, બરોબર ને? તો જ માણસને ખબર પડે ને કે ભાઈ કોણ હાસું હે કોણ ખોટું હે.
હા, તો જ ખ્યાલ આવે ને.
ને આ ભાઈ એગ્રો વેલો નાખ્યો હતો, પણ હે ને આપણી એવું નહીં બીજાને ભાઈ ભાઈ બંને હે ચાલો એડવર્ટાઈઝ કરી નાખીએ પફા પફી એને બધું કરીએ, એ કંઈ નહીં. હું કા પેલા આપણે રિઝલ્ટ આવેલ મને અંદરથી થયું. આ ભાઈ આટો મારો આવ્યો ને હું કા એટલે આજે આપણે આખું લાઈવ જ કરવું બધું. તો જો સારું જાણું ગોતે ને જ ઉપાડું, એવું નહીં કે નબળું. હાલે ભાઈ તો જોઈએ જોઈએ શું હકીકત છે હાલમાં. આ અન્ય એગ્રોની છે.
હા.
તો જો હકીકત તમારે હાંભી જ છે. જો આ ભાઈ છે ને એ મહેનત કરે એ હાસી જ છે. જો આ દોડવા જો ટોટલી લોસ છે, ટોટલી દોડવા. એવું નહીં કે આપણે ઓયલું હે. હકીકતે આપણે કોઈ એડવર્ટાઈઝ માટે કે કંઈ નથી કહેતા, આપણે આનું કામ ગમ્યું ખરેખર. જો આ આ આ દોડવા લે, જો ટોટલી ક્લિક કરી એટલે દેખાય બ્લર થાય.
હમ હમ
જો
બધા રોડવા અત્યારે.
હા, બીજા નંબરમાં હે ને આ ઉપરથી પેલી કારું ઝાડું ઓલું હે, પણ અદરથી જો આ બધું ને પાડું ઉતરે ગયું.
હમ
ને આ દોડવાનું આ નુકસાન જુઓ તમે, ક્લિક કરજે બ્લર થતું હોય. જો આમાં પચાસ ટકા ને માથે એ છે કે નહીં હશે.
હા, પચાસ ટકાની માથે જ છે ને.
હા, એ આ જો આ મારું જ ખેતર છે, બીજાનું નહીં. આ ટૂંકમાં ડેમો કરવા હે ને આપણે જે વર્ષો વર્ષ જે એગ્રોમાં દવા લેતા ઈ એગ્રોની છે ને આ આપણા ભાઈબંધની છે, પચાસ વીઘામાં આ ભાઈની છે ને પચાસ વીઘામાં બીજી વાવેલી છે.
હા
આ જુઓ તમે એવું.
હા, બીજા ઝાડવાની અંદર પણ જોશું,
ને હજી સુધીમાં આપણે કેટલા રાઉન્ડ માર્યા? બે જ માર્યા ને, બે જ રાઉન્ડ મારેલા છે.
બે જ રાઉન્ડ માર્યા.
ને તમને આપણે લાઈવ બતાવી દઈએ. યાર હજુ આ ધોરીએ ટપી છે.
અને આ માંડવીને ને એ માંડવીને કેટલો ફેર છે સુરેશભાઈ?
હે સેમ એક જ દિવસે વાવેલ છે.
આ મગફળી એક જ દિવસે વાવેલી છે.
હા, મગફળી ને આની લઈને હે ને કાંઈ ફેરે છે.
હમ હમ
જો હવે અહીંથી આપણે ઉપાડ લઈએ ને એક જો આ ઝાડુ ઉપરથી જો આ કેવું રૂપારું લાગે, હેઠ જુઓ રોગું આપણે ને આ જો આ જુઓ
આ <laughs> હજી તો ઉપાડ્યું પણ નથી ત્યાં તમને બે દોડવા તો બે દોડવા તો દેખાઈ ગયા.
ઉસકાયું હોય જ રોગું. જો
હા, બરોબર છે.
જો તમને અનુકૂળ આવે તો અમરના પાટીએ જ આ ભાઈની અમર એગ્રો હે, ત્યાં મુલાકાત લ્યો તમને એકદમ મજા આવી, એકદમ ટ્રાય કરો.
હા,
હમ આશીષભાઈ, તો તમે હવે માહિતી દ્યો આપણી દવાનો ડોઝના બધાય.
તો તો ફાઇનલી આપણે આ આવો ફાલ એક પણ બગડ્યું નથી, એનું મેન રીઝન આપણે હવે લાસ્ટમાં જોઈ શકીએ.
હમ હા, એકય નહીં.
આ તમને સાઈડમાં ફોટો સ્ક્રીનમાં દેખાય એ પ્રમાણે પહેલો ડોઝ આપણે માર્યો હતો પાંચસો પંચાવન ગોલ્ડ, કે જે મગફળી પીરી પડતી હતી અને મેન ત્યારે વધ નથી કરતી, એના માટે આપણે પાંચસો પંચાવન ગોલ્ડ, બાજુમાં જે તમને દેખાય જુગંતર ટેબુ સલ્ફર કે જે ફુગીરાળા માટે આપણે મારીએ છીએ એ માર્યું હતું, અને એની બાજુમાં છે એન્ટાલિયા જે આપણે કોરાજન કહીએ છીએ એ.
હમ હા હા, ગ્રોથનું તો. હમ હમ
તો ઈરનો એટેક પણ બિલકુલ નહોતો આવ્યો.
નોથ ને નતો આવ્યો, બધાને આવ્યો તો આપણે નહોતો.
હા,
એ રાઉન્ડ વન હતો, એ સ્ક્રીનમાં આપણે તમારા સાઈડમાં દેખાડી દીધો એ છે
અને બીજો ડોઝ આપણે છેલ્લે માર્યો હતો એ ડોઝ કે પેકલો સ્ટાર છે કે જે ખીલા બેહાડવા માટે, એની બાજુમાં તમને દેખાય છે પુષ્પ કિંગ, જે અત્યારે સમયમાં વાતાવરણ પ્રમાણે દોડવા બગડે છે અને બહુ ફાલ નથી થતો.
રાઉન્ડ ટુ. હમ હમ
અને જે અત્યારે જોઈ શકો તમારી સામે જ છે દોડવો કેવો.
ડોડો આપણે એવો એવું એવું નથી કે રાતો ડોડા તોડે ને કાઢ નાખ્યા, એક પડો ડોડું ઓઈલો છે જ નહીં ને બીજે જાડો દેખાડ્યા હતા, એ તો આપણે કા કેવા પૂરતું જ છે.
હમ બરોબર. તો આપણે લાસ્ટ રાઉન્ડ માર્યો તો છેલ્લો રાઉન્ડ પેકલો સ્ટાર, પુષ્પ કિંગ, ગ્રીન પ્લસનું આવે તે, અને એક આપણે એજોસ્ટ્રોબિન ને ડાયફેન કોનાઝોલ કે જે છેલ્લે રાડા ગેરું માટે માર્યું હતું એ.
હમ એ બે રાઉન્ડ જ માર્યા હતા ને.
હા,
ને આની ભાઈ માહિતી સારી દીધી ને એવું ને. હાલો હતા બે શબ્દ કયો આના વિશે?
જો આમાં દવા સાટેલ કઈ હતી?
હા,
આમાં આપણે આપણે અમર એગ્રો એજન્સીમાંથી ગ્રીન પ્લસની બધી પ્રોડક્ટ આપણે યુઝ કરી હતી. અને આની અંદર તો તમને પણ ખ્યાલ જ હશે.
જો આમાં એ સાટી ને એમાં હું એક બગડેલ દોડો દાગાવાળો નથી, જો પાણી લાગ્યું જ નથી એમાં.
હમ હમ
ને આમાં જો આમાં કઈ આપણે ઓલી બીજી સાટી હતી એ છે, એમાં જો આ દાગા હે, જો એને આ બીજી દવા સાટેલ છે.
હા, બીજા આગ્રાની આ બીજો ડોઝ છે. હમ બીજી ટૂંકમાં બીજે ઠેકાણેથી લીધેલ છે.
હા ખેત, હા એ જો એમાં જો દાગા બાગા બધું છે, આમાં એક દાગો નથી, થોડો ફોલવો બગડ્યો નથી.
હમ હમ
દવામાં એટલો ફેર પડે,
હા, સારા દૂધનો એટલો ફેર પડે,
એટલો ફેર પડે. ને આણું રિઝલ્ટ જોવે એટલે આણું જોવે એટલે આમાં માલ દેખાય, એમાં દાગા બે હેગા જો છોડવા ફોલવા બગડે ને આમાં પાણીનો અસર નથી થયો.
બગડે એમાં જરાય નથી, નકર બે આપણે સેમ.
દવા જી દવા જી હોય પણ આ નોખ નોખી સાથે એમાં ઉપાડે જોવા હોય એટલે મને ખબર પડે કે આમાં આ ફેર છે ને આમાં આ ફેર
હમ
કેવડો ફેર કેટલો ફેર?
છે. ફેર આમાં કેટલા દાગાવાળા જ ફોલવા બધા છે, પાણી લાગે કું આમાં એકય નથી.
બરોબર.
દવાનું કામ આ છોકરાને કેવું લાગ્યું હતા?
એની દવા સારી લાગે. આ રહ્યો કે આ તને થોડો આ દેખાય આપું, આ બીજી સાટીથી જોવે છે અને આ દજુ તો જોવે છે.
હમ
ભાઈ આ કયો દજુ તો આમાં કયો કયો હતો
આમાં જે હમણાં પહેલા આપણે આગળ કીધું એ કે પાંચસો પંચાવન ગોલ્ડ, જુગંતર ને એન્ટાલિયા, અને બીજો ડોઝ આપણે પુષ્પકિંગ ને પેકલો સ્ટારનો માર્યો હતો, જે અત્યારે જે આ બગડી જાય ને દોડવો એના માટેનો.
હમ એ તો આપણે આમાં ફોનમાં કહી દીધા ડોઝ.
ને આમાં એ મારે લઈ લેજો, આ બગડી
ને ભાવમાં તમને કેવું લાગે?
ને આ ચોખ્ખું દેખાય.
ભાવમાં તમને કેવું લાગે? આ ભાઈ બધું હાસું જ કહેવાનું, આપણા વિડીયામાં હતાડા નહીં કોઈનું.
એટલે એ આવે વિઝિટ કરવા પંદર પંદર બહુ સરસ કહેવાય ને, ઠપકો થઈ ગયા ને આપણને કે આમાં ફેર છે કે નથી.
હા, પંદર દિન પંદર દી વિઝિટ કરવા આવે.
આવે ને કહે એટલે હું ત્યાં બેઠો એટલે બધું જોવે જ ના.
હા
એટલે એને હોય કેવાય, ન હોય કેમ કહેવાય, હોય તો તરત કહેવાય.
હા, ને આ તાને આ તને કામ એવું જો હારું હોય તો કીધું ને, કોઈ દી કોઈને રોડો નહીં મન્યું હોય.
ને ભાવમાં તો ભાવમાં તો જુનાગઢ પૂછેલા, ઉપલેટા પૂછા પછી આથી દવા લા.
હા.
હમ.
ભાવમાં તો બધી ઠેકાણે જ દવા લા, એમાં તો છેતરા જ ન.
હમ.